જુગતી ને મુક્તિ મારા ગુરુએ બતાવી, સમજી સમજીને એમાં સમરથ થાવ. ભજનને માટે મારે હેમાળે જાઉં. અઘરું નકર તો આટકોટનો લાખો ફુલાણી અટારીમાં ઊભા ઊભા અમને વિચાર આવ્યો કે 8-10 દી જીવાઈ જાય તો સારું. લાખો કે માન્યા નહીં છતે હુતે શેણ, દાડા 8-10 મેં કોણ જાણે કેમ 8-10 દી જીવાઈ જાય તો સારું. એમના પત્ની હતા એ બોલ્યા ઉમાદેવી કે દાડા 8-10 માં ફૂલાણી બહુ ફેર, જે દન ઉગે માલતાય ગયા આથમ તે. 8-10 દી નો જીવાય, એક દી જીવાય તોય ઘણું. આ બે ની વાતો સાંભળી અને એની દીકરી આવી, શું વાત કરો, તાર બાપા 8 દી નું કેવું એક દી નું કહું. કે આ લાખો ભૂલ્યો લખપતિ ઉમા ભૂલી એમ આંખ કેરે ફરુકડે કોણ જાણે કે આંખના પડાળ બંધ થઈ જાય પછી ખુલે કે નહીં શું ખબર. આ ત્રણેયની વાત સાંભળી અને એની દાસી આવી, શું વાત કરો, તાર બાપા 8 દી નું કે હું એક દી નું કહું. આ તારી બેન આંખના ફરુકડે કે બહુ મોટી વાતો કરો. લાખો ઉમાને સત ધીડી ત્રણે ભૂલ્યા એમ શ્વાસ વળુંભ્યો પ્રાણલો નાભી આવ્યો કે કેમ. ન 8 દી રેવાય, ન એક દી રેવાય, ન પળના પલકારે શ્વાસોશ્વાસની જે ક્રિયા હાલે રાહ થાય પછી મ નોય થાય. લાખો ઉમા ને સત ધીડી ત્રણે ભૂલ્યા એમ શ્વાસ વળુંભ્યો પ્રાણલો નાભી આવ્યો કે કેમ. પણ દેવો ત્રિકમોનું બહુ અઘરું, નકર એક બાપા છેલ્લી અવસ્થા ગુજરી ગયેલા આમ તો 75 વર્ષ. અને ત્રણે પરજા પાંગતી ઉભી લે, મોટો કે વાહડા હલકા લેજે, બાપા ક્યાં વજન છે ને આપણે ક્યાં રહેવા દીધો. બીજો વળી કે નાળિયેર ખોટા લેજે, મેલીન પાણી ફોડી નાખવા ને બાપાને ક્યાં ટોપરા પાક કરવો. ત્રીજો વળી કે ઓઢાડવા લુગડું જરાક હળવું લેજે, શમશાને ફેંકી દેવું ને બાપાને ક્યાં ઝભા શીવરાવા. તાળવામાં જીવ રહી ગયેલો તેને બાપા ઉભા થયા, એ કે ભાઈ બાવડા મોટો ને હળવું હાલ્યા જાય, ખોટો કાઠિયાનો ખર્ચો કરવો. 3 વર્ષનો ઘોડિયામાં બાપુ ઘૂઘરો રમકડું ન દે, એ 60 વર્ષનો થઈને હાથ બાર દેતાય બહુ તકલીફ પડે. હા, એ તો મેં કીધું એમ સુખ દુઃખની સંસારમાં આવે ઘડિયું ઘણી, એમાંથી લીએ કોઈ લણી ઓલી પરમારથની પાલી. ગતિ સો મતિ અને મતિ સો ગતિ. તમારી જેવી ગતિ હોય એવી જ મતિ અને જેવી મતિ એવી જ ગતિ.
એટલે ગામડા ગામમાં પાણી નહીં, એટલે નગર શેઠ કે ભાઈ પૈસા હું આપું, આપણે વાયુ ગાળી. શેઠ આમ ખુરશી નાખીને બેઠા બાપુ ને આખું ગામ ત્રિકમ પાવડા લઈને આવ્યું, વાયુ ગાળી. હવે પ્રતિષ્ઠાને કોને ન ગમે વખાણ, તો આખું ગામ વખાણ કરે. શેઠે બહુ પૈસા વાપરે, સારું થયું આપણે વાયુ ગળાઈ ગઈ, પાણી આવી ગયું. શેઠ જયારે વૈકુંઠ જવાની બદલે પાલી એકલો ડેડકો થઈને ઈની વાયમાં આવ્યા પાછા. અને ઈના ઈ પગથિયા આમ શેઠ બેહે, રોજ દીકરીઓ ગોવારો બધા આવે, બધા વખાણ કરે કે શેઠે બહુ સારું કર્યું, ડેટકાના રૂપમાં સારું લાગે, પણ ગતિ મતી બે વાયમાં રહી. અને એમાં મારા સાધુડાનો સંગ નીકળ્યો અને ઠેકડા મારતા મારતા વાયની બહાર આવ્યા અને ગુરુચરણમાં જવાની જ્યારે ઈચ્છા થઈ એની હારે સંઘમાં જોડાઈ ગયા. એ નગર શેઠ ડેટકાના રૂપમાં ગુરુચરણમાં જાવું, ગુરુચરણમાં જાવું, અને એક ગાડાનું ભય માથે ચડી ગયું, એમ કહેવાય મૃત્યુ થઈ ગયું. પણ એમની ગતિ મતી બે છે એ ગુરુચરણમાં વહી ગઈ. એટલે ગતિ સો મતિ, મતિ સો ગતિ. વાત એમ છે. આપણે એમ કહીએ કે મોક્ષ મોક્ષ છે જ નહીં, મોહનો ક્ષય થઈ જાય એટલે મોક્ષ, મોહનો ક્ષય થઈ જાય એટલે બાકી મન મરે માયા મરે મરમર જાત શરીર આશા તૃષ્ણા ન મરે, કહી ગયા દાસ કબીર. ઈની શેરી ઈનો ઈ ઓટલો ગુજરા મીંડાડા બધાડા એના ઈ ગામમાં આવવાનું રે. એટલે કબીર સાહેબે કીધું, કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન ન્યારે ન્યારે ભયે પાણી સબ મેં એક. ચહેરા જુદા જુદા વિશાલ દાદા, બાકી પરમાત્મા રૂપી પાણી બધાયમાં એક છે, પણ દેવું બહુ અઘરું છે. કર દીધા તન સુકરત કરવાન દીનને દેવા દાન, ભજ્યા નહીં એ ભગવાનને તે તો જાજા લીધેલાય જાન. હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રોહણા રાખ્યા, વાલા તે ધ્રુજ સે વાણી, પ્રભુ તન ભૂસ સે પ્રાણી. જીભ દીધી તન જપવા કારણ કેવાન રૂડા કેણ, વેણ થકી ગળા વાઢિયા તે તો જીભ કરી જીવ લેણ, એને હરામ ચખાડ્યું બીજાનું બહુ બગાડ્યું, વાલા તે ધ્રુજ સે વાણી, પ્રભુ તન ભૂસ સે પ્રાણી. કર દીધા તન સુકૃત કરવા, દીનને દેવા દાન, ભજ્યા નહીં ભગવાન તે તો જાજા લીધેલા જાન, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રૂમણા રાખ્યા.
ત્રણ ચાર ટેમ્પા વેવાય હોતા ભરીને જાય, કોટડાય આવે, ભગુડાય આવે, બગદાણાય આવે. પોંચ ફડાવા જાય તો મારા બાપના હમ છે. હો, કર દીધા તને સુકરત કરવા આવે. 51ની તો ફડાય, ગોપનાથની ચા હજમ નહીં થાય. કર દીધા તને સુકરત કરવા, દીનને દેવા દાન, ભજ્યા નહીં ભગવાન. પણ ભાગ બડા તો રામ ભજ, વખત બડા કછું દેહ, અકલ બડી ઉપકાર કર, આ દેહ ધર્યા ભળે. એવા સ્મરણ ભાવ ગાવું છે સંતવાણી તરફ. ત્યારે ચેતનાબેન ચુડાસમા એમને વિનંતી કરું, બાપ મને તમને એને.